બરોડાની ઘટનાના મામલે surat માં ગૃહમંત્રીએ વાત કરતા ભાવુક થયા. ગૃહમંત્રી harshsanghviએ મારી બરોડાની ઘટના વિશે નિવેદન આપતા કહ્યું કે ગુજરાતની દીકરી સાથે જે ઘટના બની એમાં મારું લોહી ઉકળી ગયું છે. આરોપીઓને પકડવા police માં અંબા શક્તિ આપે. અંબાના ચરણોમાં વંદન કરી અને આરોપીઓને કોઈ પણ ખૂણામાં છુપાયા હોય પકડી પાડીશું. આપણી પાસે રાજનીતિ પાસે અનેક મોકા હોય છે. navratri ના તહેવારમાં પર્વને કોઈ બદનામ કરે તેવું કામ નહીં કરતા. મા અંબે અને ઘરે રહેલી માનો વિચાર કરી અને કોઈ ખોટું કામ નહીં કરતા.
થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે. તમે કલ્પના કરો કે માત્ર આટલું કહ્યું અને અમારા surat શહેરના police કમિશનર શ્રી એમ કહ્યું કે સાહેબ, આપણી ગુજરાત police રાત્રે ઊંઘશે નહીં, પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આંખ ઊંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, એવો અમે તમને એમ કે police તરીકે વાદો આપીએ છીએ. તમે કલ્પના કરો કે ગરબા આપણી પાસે રાજનીતિ માટે અનેક વિષયો હોય છે, પરંતુ મા અંબાના navratri માં મોડે સુધી ગરબા રમવું એ આપણો હક નથી. મને સંભળાતું નથી ભાઈ. ગરબા રમાડવાનો વિચાર કરીને, મહેનત કરીને અમે અને અમારા આખો police પરિવાર તમારા માટે મોડી રાત સુધી જાગવાનો પ્રયત્ન કરીએ, શું કંઈ ખોટું છે? ભાઈ, જેને સંભળાવવું જોઈએ એને સંભળાશે નહીં, પછી મને નહીં કહેતા તમે. આ મોડે સુધી police પરિવાર તમારા સૌ માટે જે મહેનત કરે છે, શું એ ખોટું છે? શું એની ઉપર કોઈ બી રાજનીતિ હોવી જોઈએ? ચાલે આવું? તો બસ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ગરબા રમો, આનંદથી રમો. મારી સૌ બહેનોને, દીકરીઓને અને સૌ ભાઈઓને વિનંતી છે, navratri આપણી આસ્થાનું કેન્દ્ર છે. navratri ના તહેવારો પર અને navratri ના પર્વમાં મા અંબાની ભક્તિમાં જ્યારે આપણે સૌ લોકો રંગાઈ જતા હોઈએ ત્યારે આપણા પર્વને કોઈ બદનામ કરે એવું કામ નહીં કરતા તમે. તમારા માતા પિતા બધા જ તમારી ઉપર વિશ્વાસ રાખીને તમને સૌને છૂટ આપે છે. આ મા અંબે અને પોતાના ઘરમાં બેસેલી માની ચિંતા કરીને કોઈ બી ખોટું કામ કરતા એકવાર એના માટે જરૂરથી વિચારજો, એવી હું આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. આપણે સૌ લોકો એક જ જોડે, એક જ જોડે બે હાથ ઊંચા, બધાના બે હાથ ઊંચા, બધાના. આ પાછળની લાઈનમાં બધા ગરબા નથી રમતા?